મુકેશભાઈ, પેટ્રોલમાં વીસ ટકા ઇથેનોલના ફાયદા અને ગેરફાયદા શું છે આપણી દ્રષ્ટિએ? વાહનોની આવરદા ઘટે, વાહનોની એવરેજ ઘટે, આ નુકસાન કોણ ભોગવશે, શું પરિણામો હોઈ શકે?
સૌથી પહેલા તો મારે એ કહેવું છે કે સરકારે ઈ વ્હીકલને પ્રાધાન્યતા આપી, પરંતુ એટલા જ પ્રમાણમાં એમણે બેટરી ચાર્જિંગ સ્ટેશન ન બનાવ્યાના કારણે જે સો બસો કિલોમીટર સુધીના રૂટ માટે કોઈ ગાડી લઈને જાય અને આગળ તકલીફ પડે, એટલા માટે લોકો ઈ વ્હીકલ ગાડી ખરીદવાનું હવે ધીરે ધીરે ઓછું કરે છે. આ સત્યને પહેલા સ્વીકારવું પડે. નંબર બે, કે જે તમે વીસ ટકા ઇથેનોલ ઈ ટ્વેન્ટી જે મિલાવવાની વાત કરી રહ્યા છો, એને તમે હજુ તો સત્યાવીસ ટકા લઈ લઈ જવાની વાત કરો છો. હવે એની અંદર નુકસાન એ છે કે જે સ્ટાન્ડર્ડના એન્જિન હોવા જોઈએ, બીએસ સિક્સ લેવલના, બીએસ ફાઈવના, જે પણ સ્ટાન્ડર્ડના, હવે જે આ ઇથેનોલ મિલાવવાનું ક્યારે મિલાવી શકાય કે જે એન્જિન હજાર સીસીથી સ્ટ્રોંગ હોય અને બી બીએસ સિક્સનું જે અત્યારનું એન્જિન છે, જે બે હજાર ચોવીસ પચીસમાં બનેલા છે, એમના માટે આ અનુકૂળ છે. પરંતુ એની એની પ્રાથમિક માહિતી, જાણકારી, એજ્યુકેશન પબ્લિક પાસે નથી. બીજું કે આ ઇથેનોલ જે છે એ રસ્ટ પેદા કરે છે. કદાચ આપણી ગાડી દસ દિવસ ગાડી એમની એમ પડી રહે તો એ એન્જિનની અંદર રસ્ટ લાગવાનો ચાન્સ વધી જાય છે, કારણ કે આ ઇથેનોલ છે એ બાયો કેમિકલ પ્રોડક્ટ છે. આ ચોક્કસ સુગરમાંથી બને છે, મકાઈમાંથી બને છે. અને મારો અનુભવ, આજથી પાંચ વર્ષ પહેલા હું એક સુગર ફેક્ટરીમાં ગયો તો ત્યારે એમના જે બધા મોટા પેલા બંબુ ભરેલા હતા એ બધા વેસ્ટ જતા હતા, અને ત્યારે એવું કીધું કે આ માત્ર દારૂ, આલ્કોહોલ બનાવવા માટે જ એનો જે રસ છે, એનો જે મળ છે સુગરનો, એ એ આલ્કોહોલ બનાવવા માટે જઈ રહ્યા છે. આ ઇથેનોલ એક પ્રકારનું આલ્કોહોલ જ છે, પહેલી વાત. પરંતુ સરકાર ભાવ કેમ નથી ઘટાડતી એનું કારણ એ હું કહું છું કે આ ઇથેનોલ પ્રોસેસે સરકારે શું કર્યું કે પાસઠ રૂપિયા ઇથેનોલનો ભાવ નક્કી કરી દીધો સુગર મિલ પાસેથી, જે સુગર મિલનું તદ્દન જેની ફ્રીમાં એ લોકો જમીનમાં દાટતા હતા, ફેંકી દેતા હતા, એનો કોઈ બીજો ઉપયોગ નતો, એટલા માટે જમીનો બગડતી હતી. આનો સદુપયોગ થવા લાગ્યો એ વાત સાથે હું સહમત છું. અને સદુપયોગની અંદર જ્યારે સદુપયોગ થાય છે, એનું ઇથેનોલ બનાવવાનું છે, તો જે ફ્રી સુગર મિલને પડે છે એને પાસઠ રૂપિયા આપી અને સુગર મિલ કંપનીઓને ફાયદો આપ્યો, પરંતુ એ જ વસ્તુ ખેડૂતોને ફાયદો મળ્યો નહીં. ખેડૂતો તો આજે એ જ ભાવ વેચે છે અને એ જ ભાવ એમને મળતો હોય છે. હવે આ માર્કેટની અંદર ઇથેનોલ આવ્યું. અમે જેમ આમ વાત કરી કે તમે સત્યાવીસ ટકા કરશો તો એ આજે બે હજાર પચીસની ગાડી છે, ચલો સુટેબલ થશે, પણ જેની સાત વર્ષ જૂની ગાડી છે, દસ વર્ષ જૂની ગાડી છે, એની એવરેજમાં છ ટકાથી લઈને પંદર ટકા સુધીની એવરેજ ઘટી જશે, બરાબર? હવે ત્રીજી વાત કે તમે અત્યારે વીસ ટકા ઇથેનોલ ભારતની કોસ્ટ પ્રમાણે પાસઠ રૂપિયા તમે નક્કી કરી સુગર મિલ પાસેથી લેવાની, તો તો એના ઉપર બી તમે જીએસટી લો છો, આ લો છો. એટલે એક તો સરકાર સરકારને ફાયદો આપે અને એના ઉપર પાછું ટેક્સ લઈને સરકાર પોતાની પાસે લે અને ખેડૂતોને કંઈ જ ફાયદો નહીં. અને જો તમે વીસ ટકા ઇથેનોલ મિલાવો છો તો વીસ ટકા પેટ્રોલના પ્રાઇસ તો કમસે કમ લો થવા જોઈએ, અને વીસ ટકાની તો દસ ટકા તો લો થવા જોઈએ. એટલે સરકાર ખૂબ શાણી છે, બિઝનેસ કરવા બેઠી છે અને એ પ્રમાણેનું મોડ્યુલ હજુ આપણી પાસે તૈયાર નથી. હા, એવા સ્ટેશન જો તમે પ્રિપેર કર્યા હોય, કારણ કે હવે હું તમને વાત કરું, ઇથેનોલ દરેક જગ્યાએ ઉપલબ્ધ નથી. ઇથેનોલ વાળું પેટ્રોલ એ હજુ tier one, tier two, tier three, tier four, ચાર ભાગ શ્રેણીમાં આવે છે. હવે તમે ગામડામાં જાઓ, હવે ત્યાં ઇથેનોલ મેળવેલું પેટ્રોલ ન મળે અને તેની જો ગાડી જૂની હોય તો એ ગાડી એકદમ ખરાબ થઈ જાય, એના એન્જિનના પાર્ટ્સ જલ્દી ખરાબ થઈ જાય. અને બીજું કે એની રીસેલ કિંમતની અંદર અત્યારે આ ઈ ફ્યુઅલ આવવાથી, ઈ ટ્વેન્ટી આવવાથી એની રીસેલ કિંમતની અંદર ત્રીસ ટકાનો ઘટાડો અચાનક આવી જ ગયો છે, જે છેલ્લા આપણે છ આઠ મહિનાથી આ આનું ઓટોમોબાઈલનું માર્કેટ જોવા જાઓ તો તમને ખ્યાલ આવશે કે આની અંદર આટલો ઘટાડો થયો છે. બીજું કે હવે છસો મિલિયન લીટર એ ઇથેનોલ બહારથી ઇમ્પોર્ટ કરે છે અને એ ઇમ્પોર્ટની કોસ્ટ ખૂબ જ સસ્તી છે. અને બીજું કે જે આપણે આ પીરાણાના ઢગ દેખાતા હતા, જે અત્યારે કચરાની ગાડીઓ જઈ રહી છે અને જે શાકભાજીનો કચરો કે જે કચરો એમાંથી જે ગેસ બને છે, આ એક પ્રકારના ગેસથી આ પ્રવાહી બને છે, પેટ્રોલ બને છે, ઇથેનોલ બને છે. એટલે એક કામ તો એ સારું થઈ રહ્યું છે કે જે કચરો છે એ સદુપયોગમાં આવી ગયો. આપણે જે પીરાણાનો ઢગ હતા, અત્યારે પીરાણાના ઢગ લગભગ લગભગ પતી ગયા છે. એ રીતે દરેક શહેરોમાં, મુંબઈની અંદર પણ આનું જે જે પ્રોડક્ટ બનાવવાની વાત છે એની સાથે હું સહમત છું, એની સાથે સરકારની ઉપલબ્ધિઓને આપણે વખાણીએ, પરંતુ જે પ્રમાણે પ્રજાને લાભ થવો જોઈએ. અત્યારે આ ઇથેનોલ જો સત્યાવીસ ટકા કરવામાં આવશે તો સૌથી વધારે હાલત ખરાબ જે ગાડી યુઝર છે, એ વ્હીકલ રાખનારા છે, એમને થવાનો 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 એમની રિસેલ કોસ્ટ ડાઉન આવવાની અને એમને વધુ નુકસાન પોસાવું પોસાશે.
મુકેશભાઈ મુકેશભાઈ મુકેશભાઈ, જો પ્રજાને લાભ નથી થતો ઇથેનોલથી, જી, જો પ્રજાને લાભ ન થાય ઇથેનોલ વાપરવાથી, તો કોકને તો લાભ થતો હશે ને?
કારણ કે સિત્તેર ટકા એસી ટકા વ્હીકલ જૂના ચાલે જ છે.
કોને લાભ થાય છે?
સરકારને લાભ થાય છે, સરકારને ચોક્કસ લાભ થાય છે, કારણ કે સરકાર એવું ઈચ્છે છે કે આ યુદ્ધના વાતાવરણમાં વિદેશથી કદાચ એમને પેટ્રોલ લાવવું પડતું હોય અને એમને કદાચ એ કોસ્ટિંગમાં માર્જિન જે છે ઇન્ડિયામાંથી આ વીસ થી સત્યાવીસ ટકા કરી નાખે તો એટલી બચત ઘરમાં ને ઘરમાં રહે. આ ઉદ્દેશ્યને લઈ અને નીતિન ગડકરી સાહેબે બહુ સ્ટેટમેન્ટ આપ્યા છે ને નીતિન ગડકરી સાહેબે એ પણ સ્વીકાર્યું છે કે થોડી ઘણી ચોક્કસ માઇલેજમાં અસર પડશે. તો મારે એ જ કહેવું છે કે જો માઇલેજમાં અસર પડે છે તો એનો મતલબ કે આજે હું પંચાણું રૂપિયામાં પેટ્રોલ પુરાવું છું તો મારી આજની કોસ્ટ એકસો ને દસ રૂપિયા પર લીટર પેટ્રોલની થઈને, કારણ કે મારી તો ગાડીની માઇલેજ ઓછી થઈ, તો આ તો ઉપરથી તમે ભાવ વધારો કર્યો કહેવાય છે. આને બહુ શાણપણ બુદ્ધિથી સરકારે કરેલો ભાવ વધારો છે અને લોકોની સાથે થયેલી છેતરપિંડી છે, એ કહેવું કંઈ જ ખોટું નથી.
જી મુકેશભાઈ, એક બાજુ અમેરિકાએ ધમકી ઉચ્ચારી છે કે રશિયા પાસેથી પેટ્રોલ તમે ખરીદશો, ક્રૂડ ખરીદશો તો અમે સાંખી નહીં લઈએ, કારણ કે રશિયા યુક્રેન વિરુદ્ધના યુદ્ધમાં તમે રશિયાને આર્થિક મદદ કરી રહ્યા છો. અમેરિકા પાસેથી ખરીદવું પડે, રશિયા પાસેથી ઓલરેડી પેટ્રોલની આયાત આપણે ઓછી કરવા માંડી છે. અમેરિકાની એક ધમકીના પગલે આપણે એટલા બધા ડરી ગયા કે રશિયા સાથેના વેપારના સંબંધોમાં બહારનું પગથી ઠેલીને બંધ કરવા પ્રયત્ન કર્યો છે. અમેરિકા પાસેથી ક્રૂડ ખરીદીએ છીએ તો ટેરિફ આપણને નડે છે, અઢીસો ટકા ટેરિફ. તો એ સંજોગોમાં એ ટેરિફના કારણે પેટ્રોલના ભાવ ભડકે ના ભરે એટલા માટે ઇથેનોલને વચ્ચે લાવ્યા છે. ઇથેનોલના ઉપયોગની દલીલો કરવામાં આવે છે, એની વકીલાત કરવામાં આવે છે. શું લાગે છે, આપની પાસેથી જાણવું છે, આપ અભ્યાસુ છો માટે હું પૂછું છું.
આપ આપની આપની વાત સાથે હું સહમત છું. એ વિષયની અંદર છસો મિલિયન જે લીટર છે એ તો આપણે ઇમ્પોર્ટ કરીએ જ છીએ, પહેલી વાત. બીજી વાત બીજી વાત એ છે કે જે ભારતની અંદર એનું જે પ્રોડક્શન કેપેસિટી હતી બે હજાર તેરની અંદર ચારસો ને એકવીસ કરોડ લીટરની હતી ઇથેનોલની, અને બે હજાર ચોવીસમાં અઢારસો ને દસ કરોડ લીટર ઇથેનોલ ઇન્ડિયાએ બનાવ્યું છે, જેની અંદર સતત ચારસો ટકાનો વધારો થયો છે. તો જ્યારે ચારસો ટકાનો વધારો થયો છે, આટલો વધારો થયો છે, તો પેટ્રોલના ભાવ તો ઘટ્યા નથી, ઇથેનોલ તો તમે વધારી રહ્યા છો. તો એની જે આ અઢારસો ને દસ કરોડ લીટર આપણે વિદેશમાંથી પેટ્રોલ લાવવાનું તો બચ્યું, પરંતુ એની સામે વ્હીકલની સંખ્યા વધી છે, આબાદી વધી રહી છે. પેટ્રોલના ભાવ સ્થિર રાખવા માટે સરકાર પેટ્રોલના ભાવ ડાઉન એટલા માટે નથી કરતી, કારણ કે એમને ખબર છે કે કોઈ પણ રશિયાની, અમેરિકાની કે અરબ કન્ટ્રીઝની જે ઓઇલ નીતિ છે, કારણ કે બધા ઓઇલ માફિયા છે, હવે એની નીતિની સામે આપણે સજાગ રહેવું હોય તો આ ઈ ટ્વેન્ટી પેટ્રોલનો ઉપયોગ વધુ પ્રમાણમાં કરવો જોઈએ. પણ અગાઉ મેં એમ કીધું કે આના ચાર ભાગ કરવા પડે. આ E twenty E twenty સેવનનો જે તમે મિલાવટ વાળું પેટ્રોલ નાખવાની વાત કરો છો, એના માટે તમારી પાસે જે સ્ટાન્ડર્ડ ગ્રેડના હજાર સીસી ઉપરના વ્હીકલની અંદર જ આ એન્જિન માટે સુટેબલ છે, અને જે આજથી ચાર વર્ષ પહેલાના એન્જિન માટે ઇથેનોલ વાળું પેટ્રોલ સુટેબલ નથી. તો એવા લોકોનું શું? એટલી કેટલી ગાડીઓ, આપણે સિત્તેર ટકા ગાડીઓ તો જૂની છે, એ જૂની ગાડીઓની સ્ક્રેપમાં નાખવાની, એ જૂની ગાડીઓ રસ્તે બગડશે અને જૂની ગાડીઓના પ્રમાણમાં લોકોનું જે રિપેરિંગ ખર્ચ આવશે, નુકસાન આવશે, અને ફરી નવી ગાડીનું ઓટોમોબાઈલનું માર્કેટ વધે, એનો પણ એક એંગલ સરકારે વિચારી રાખ્યો છે, અને એક નવી કારોનું પ્રમાણ વધે એની પાછળનો આ પણ કદાચ મને સંદેશ લાગે છે.
જી જી.